પાટણના ધારાસભ્ય કિરીટ પટેલના વિવાદિત બયાનોને લઈને રાજકીય તણાવ સર્જાઈ ગયો છે. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરે કિરીટ પટેલને દારૂડિયા કહ્યા અને તેમને કડક જવાબ આપ્યો. લવિંગજી ઠાકોરે એક વિડીયો બનાવીને પાટણના ધારાસભ્ય પર આકરા પ્રહાર કર્યા અને જણાવ્યું કે તમારા કઈ કામો છે તે હું જાણું છું. લવિંગજી ઠાકોરે વધુમાં કહ્યું કે હું તો સત્ય અને ભક્તિમાં માન્ય શ્રદ્ધાળુ વ્યક્તિ છું. હું ખરેખર એક ક્ષત્રિય સુરવીર છું અને મા ભૌમની રક્ષા કરવાનો છું. હું મારા વિસ્તારમાં કરેલા કામોને સાબિત કરવાનો છું. હું નાચવા વાળો નથી, મારે તો કામ કરવા વાળા માટે ઓળખાવું છે.
કોંગ્રેસ વાળા લઈને આવ્યા હતા. એમાં શરૂઆતમાં એ રઘુભાઈને જંગી બહુમતીથી જીતાડશો એવું એ એલાન પાટણના ધારાસભ્ય કિરીટભાઈ કર્યું. એમાં એમની સભામાં એમનો આક્રોશ ફાટી નીકળ્યો, એમના કોંગ્રેસ કાર્યકર્તાનો આક્રોશ ફાટી નીકળ્યો અને એમને રોકવામાં આવ્યા કે તમારે આ તમે ટિકિટ ક્યાં આપી દીધી છે અને રઘુભાઈને કેવી રીતે તમે જીતાડશો, એવી વાત એમના કાર્યકર્તાઓએ કરી. મેં જોયું છે ટીવીઓ મીડિયાના માધ્યમથી. રહી બીજી વાત કે કિરીટ પટેલે